ભાભર પોલીસ મથકે વધુ એક હની ટ્રેપની ઘટના બની. એક મહિલા સહિત 4 સામે FIR નોંધાતા ચકચાર. એક મહિલાએ 3 સાગીરતોની મદદથી એક વિદ્યા સહાયકને ઘરે બોલાવી હની ટ્રેપમાં ફસાવી 1 લાખની માંગણી કરી હોવાનો આક્ષેપ. ભાભર ખાતે રહેતી એક મહિલાએ એક વિદ્યા સહાયકને સોશિયલ મીડિયામાં વિશ્વાસમાં કેળવી હની ટ્રેપમાં ફસાવી 1 લાખની માંગણી કરી 11,000 પડાવ્યા હોવાની મહિલા સહિત 4 સામે ફરિયાદ ભાભર પોલીસ મથકે નોંધાઈ છે. મળતી માહિતી મુજબ માલતી ત્રિવેદી નામની મહિલા ભાભર ખાડિયા બજારની શેરીમાં રહે છે અને કાંકરેજ તાલુકાના માડલા ગામનો સચિન ચૌધરી વિદ્યા સહાયક સોશિયલ મીડિયામાં પરિચય કેળવી વિશ્વાસમાં લીધો હતો અને વોટ્સએપ બાદ ફોન ઉપર વાતચીત કરી વિશ્વાસ કેળવી અન્ય 3 સાગીરતોની મદદથી માલતી ત્રિવેદી નામની મહિલાએ સચિન ચૌધરીને માલતી ત્રિવેદીએ તેના ઘરે બોલાવી સચિન ચૌધરીને ઉપરના માળે બોલાવી થોડીક વાતચીત બાદ અડપલા કરી નીચેથી અન્ય 3 આરોપીઓને બોલાવી સચિનના કપડાં ઉતારીને વિડીયો બનાવ્યો હતો. તે બાદમાં આ ચારેય આરોપીઓએ સચિન ચૌધરીને કહેલ કે 1 લાખ રૂપિયા આપ, નહીંતર સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરી દેવાની અને બળાત્કાર ગુનામાં ફસાવી દેવાની ધમકી આપી હતી. ફરિયાદીના એટીએમમાં 11,000 પડ્યા હતા, તે ઉપાડ્યા ન હતા. તેણે અન્ય વ્યક્તિ પાસેથી રોકડા લીધા હતા અને આરોપીઓને આપ્યા હતા અને બાકીના પૈસા પછી આપવાનું કહી જતા રહ્યા હતા. ત્યારબાદ ફરિયાદીએ આ સમગ્ર ઘટના બાબતે તેના સંબંધીને કહી ભાભર પોલીસ મથકે મહિલા સહિત 4 આરોપીઓ સામે ફરિયાદ નોંધાવી છે. ભાભર પોલીસે ફરિયાદી સચિન ચૌધરીની ફરિયાદની હકીકતના આધારે મહિલા સહિત 4 સામે FIR નોંધાવી વધુ તપાસ હાથ ધરી છે.